વીરા, સામેની નગરી દેખાય એ આપણે દ્વારિકા નગરી છે ને મારા રણછોડરાય રાજ કરીશ વીરા.
હા મારી બેન, ભલે મારી બેન. હાલ. હા, આજ મારા નાથની કૃપાથી સમુદ્ર સમુદ્ર વલોવી વલોવી આજ પ્રભુના દેવળ સુધી પહોંચી ગયો છું. પરંતુ ચાલ પેલા મારા નાથના આજ નયન ભરી અને દર્શન કરી લઉં અને પછી મારા નાથને મારા દુખડાની વાત કરું. એ દોડી દોડી એ કાઢી મેં એ દોડી દોડી કાઢી મેં તો.
આજ કાળા માથાના માનવીને આજ એવા દુઃખ હોય, પરંતુ આ તો ત્રિલોકનો અધિપતિ કહેવાય. આજ એમને આવા તો શું દુઃખ પીડા છે, માટે ચાલ જઈ અને પ્રભુને પેલા એના દુઃખની વાત પૂછું અને પછી હું મારા દુઃખની વાત કરું.
એ
અરે પ્રભુ, આજ આવું ખોટું શા માટે બોલો છો?
અરે ભક્તરાજ, આજ ભક્તોની તો કોઈ ભૂલ હોતી નથી, ભક્તોને તો કોઈ ગુના હોતા નથી. માટે આજ આમ સમુદ્ર સમુદ્ર વલોવી, જંગલો જંગલો ભટકી, પોખરણગઢ જેવી ધીંગી ધરા છોડીને આ દ્વારિકાના દ્વાર સુધી આવવાનું કારણ?
અરે હા પ્રભુ, આજ જંગલ જંગલ ભટકી, સમુદ્ર સમુદ્ર વલોવી અને પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડી આજ આપના સુધી આવવાનું કારણ પ્રભુ, આજ રાજા યજમલને એક તો પોતાનું સ્વાર્થ અને બીજું પરમાર્થ છે મારા નાથ.
અરે હા ભક્તરાજ, કેવું તમારું સ્વાર્થ અને કેવું તમારું પરમાર્થ?
અરે હા પ્રભુ, સ્વાર્થ કેતા રાજા યજમાલ આજે પાપી પેટે વાંજ્યો છે અને પરમાર્થ કેતા ભેરવા નામનો રાક્ષસ આજે બાર બાર ગાવ માથે હાહાકાર મચાવે છે પ્રભુ, માટે આમાંથી બચવાનો કોઈ ઉપાય કરો.
હા ભક્તરાજ, અરે હા ભક્તરાજ, આજે દ્વારિકાના દ્વાર સુધી આવ્યા છો ને તો ખાલી હાથ તો નહીં જવા દો ભક્તરાજ. અમારે ડાલીનું પેલું પુષ્પ આપું છું, પુષ્પને બારણે પધરાવી સેવા નવ નવ માસ કરજો. નવમે માસે મારાથી મોટા ભાઈ બળદેવ તમારે ત્યાં પુત્ર રૂપે અવતાર ધારણ કરશે.
ભલે પ્રભુ.
કે અમારા ડાલીના પેલા પેલા પુષ્પ આપો. એ અમારા ડાલીના પેલા પેલા પુષ્પ આપો. એ પુષ્પને પાળકે પધરાવો કે દેવાય નવ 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 વાગે નવમે માસે બળદેવ આવજે.
હલ પ્રભુ, આજ અમર ડાલીના પેલા પુષ્પ આપ્યા, પરંતુ પ્રભુ તમને પણ ખબર છે કે આ જગતની માલિપા આજ સો રૂપિયા રૂપિયા વાળા ન કહેવાય અને એક દીકરે દીકરા વાળા ન કહેવાય મારા નાથ. માટે આજ અમર ડાલીના કોઈ એવા બીજા પુષ્પ આપો જગતની માલિપા જેને પૂજવા લાયક હોય અને આજ જેના દર્શન કરવા લાયક હોય મારા નાથ.
અરે હા ભક્તરાજ, આ જગતમાં પૂજવા લાયક તો હું પોતે જ છું.
અરે હા પ્રભુ, તો આપ પોતે મારી ઘરે અવતાર ધારણ કરો.
અરે હા ભક્તરાજ, આ શું કહી રહ્યા છો તમે?
તમારે જો મારો જન્મ તમારે ત્યાં લેવો હોય ને તો તમારે પહેલા તમારા જમણા હાથના વચન આપવા પડશે ભક્તરાજ.
ભલે પ્રભુ, આજ પોકરણગઢનો રાતણી અજમલ જમણા હાથના વચન આપે છે પ્રભુ.
ભક્તરાજ, તો જમણા હાથના વચન આપો છો ને તો સાંભળો ભક્તરાજ, અમારા બંને ભાઈનો પાંચ વર્ષના બાળ બની તમારા રંગમહેલની અંદર જે કુમકુમ પગલી પાડી અને ત્યારે બંને દંપતીના મુખ પર જે હર્ષ અને ઉલ્લાસ હોય ને તે જ હર્ષ અને ઉલ્લાસ સાથે બાવન વર્ષ અને ચોપન લીલા પૂર્ણ થાય ને તો સમાધિ પણ એવા જ મુખે આપજો ભક્તરાજ.
હા પ્રભુ, ભલે પ્રભુ.
આલ્યો ભક્તરાજ, અમારા ડાલીનું બીજું પુષ્પ આપું છું. પુષ્પને પારણીએ પધરાવી સેવા નવ નવ માસે કરજો. નવમે માસે કૃષ્ણ પોતે પધારશે. હે આવાય મારે હે બીજા બીજા પુષ્પ આપું. હે પુષ્પને પારણીએ પધરાવો, સેવા એની કરો નવ નવ કે આવા નવે
એ હા પ્રભુ. અરે હા પ્રભુ, બે બે અમર ડાલીના પુષ્પ આપ્યા. બંને પુષ્પના રૂડા નામ, સાલ, માસ અને તિથિ, અને તમે મારી ઘેરે અવતાર ધારણ કરો એની જન્મ પૂર્વની નિશાની, આજ ત્રણેય વસ્તુ મને સાથે આપી દો મારા નાથ.
ભક્તરાજ, પહેલા પુત્રનો જન્મ થાય ને તેમના નામ વિરમદેવ રૂડા રાખજો અને જે બીજા અમર ડાલીના પુષ્પ આપ્યા ને તેમનો જન્મ થાય ત્યારે તેમના નામ રામદેવ રૂડા રાખજો.
ભલે પ્રભુ. હા પ્રભુ,
સાંભળો ભક્તરાજ, સાલ માનસને તિથિ આપું છું. ચૌદસો ને એકસઠ મી સાલ ભાદરવા સુદ દસમ કેરી મધરા ચડીએ અમે બંને ભાઈ પાંચ વર્ષના બાળ બનીને તમારી રંગમહેલની અંદર કુમકુમ પગલી પાડશું.
ભલે પ્રભુ.
સાંભળો ભક્તરાજ, આજે નિશાની માંગો છો ને તો નિશાની આપું.
જો
એ આવી નિશાની આપું છું કુમકુમ પગલી પાડજો. આવી નિશાની આપું છું કુમકુમ પગલી પાડજો. એવા આવીને યુગળ જગને ઉતારજો. એવા આવીને યુગળ જગને ઉતારજો.
અરે પ્રભુ, આજ નામ, સાલ, માસ અને તિથિ અને જન્મ પૂર્વની નિશાની ખૂબ સરસ, ખૂબ રૂડી આપી મારા નાથ, પરંતુ હજુ મને તમારા ઉપર વિશ્વાસ થતો નથી. કારણ કહેવતમાં કીધું છે કે કૃષ્ણ બે મા બે બાપનો નો થયો, આજ રાજા અજમલનો શું થવાનું?
હા ભક્તરાજ, તો સાંભળો ભક્તરાજ, આજ અમર ડાલીના રૂડા બે પુષ્પ આપ્યા, પુષ્પના નામ આપ્યા, સાલ માસ તિથિ પણ આપી, અરે નિશાની પણ આપી, છતાં પણ આજ તમને મારી ઉપર ભરોસો નથી. તો લ્યો, આ કાળિયો ઠાકર જમણા હાથના તમને વચન આપે છે.
નહીં પ્રભુ. હા પ્રભુ.
અરે અજમલ તારી ભક્તિ માં રંગાઈ ગયો રે, પ્રભુ માંથી પુત્ર હું તો તારો કાળિયો રે. આવા પિતા નંદ બાબા મારે છોડી દે મારે, આવા પિતા નંદ બાબા મારે છોડી દે મારે. અરે અજમલ તારા બાળ મારે બની રહું રે, પ્રભુ માંથી પુત્ર હું તો તારો રે થયો. અરે માતા દેવકીની મારે છોડી દેવા રે, અરે માતા દેવકીની મારે છોડી દેવા રે. મીનળ બાળ મારે બની રહું રે, પ્રભુ માંથી પુત્ર હું તો તારો રે થયો. અરે અજમલ તારી ભક્તિ મારા ગાઈ ગયો રે, પ્રભુ માંથી પુત્ર હું તો તારો રે.
અરે પ્રભુ, હજુ પણ રાજા અજમલના હૃદયમાં આજ હૃદય કમળમાં એક ઈચ્છા રહી જાય છે પ્રભુ.
શું ભક્તરાજ, આજે મને બતાવો તમારા હૃદય કમળની અંદર શું ઈચ્છા રહી જાય છે?
અરે પ્રભુ, આજ કહેવાય છે ગોકુળ મથુરાનો કાન, ગોકુળ મથુરાની ગલીઓની અંદર એક એક કાન, એક એક ગોપીઓ જેવી રીતે રાસલીલા કરતા, આજ એવી રાસલીલા જોવાને દર્શન કરવાની રાજા અજમલની ઈચ્છા છે પ્રભુ.
અરે ભક્તરાજ, દ્વારિકી નગરીની અંદર જઈને વિહાર તો કરો. ગલીએ ગલીએ તમને રાધા અને ગોપીઓ રાસે રમતી જોવા મળશે.
એટલે પાકું છે ને?
પાકું જ હોય ભક્તરાજ,
પછી ત્યાં જાઓ ને તમારે ગોપીઓ ક્યાંક મારે નહીં મને. પાકું છે ને?
પાકું જ હોય ભક્તરાજ.
તો વાંધો નહીં. બોલે દ્વારિકાધીશની.